મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું પતરવેલીયા. તો આપણે આ શીણાનો લોટ લીધો છે, એક કપ છે, અને આ અળવીના પાન છે. આ આપણે જે પાતરા બનાવીએ એ અળવીના પાન લીધા છે આપણે, અને આને ધોઈ આ રગવું આપણે કાઢી અને પછી એને આ રીતે આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે આ રીતે. અને આ આપણે આંબલીનો પલ્સ છે, અને આ ગોળનું પાણી છે, અને આ આદુ છે, આ મરચી લીધી છે આપણે, આ ધાણા જીરું છે, આ ગરમ મસાલો છે, આ તલ લીધા છે આપણે, હળદર છે, આ લાલ મરચું છે અને આ મીઠું છે. તો હવે આપણે આ બધું ખીરું બનાવી લેશું, તૈયાર કરશું. તો આ શેણાનો લોટ છે, તો એમાં આપણે આ મરચી નાખશું અને આ આદુ નાખશું આપણે, ને આ ગરમ મસાલો છે એ નાખશું, આ ધાણા જીરું છે એ નાખશું, અને આપણે થોડુંક લાલ મરચું નાખશું, અને આ હળદર નાખશું, અને આપણે આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, ને આપણે આ તલ નાખશું, અને આ આંબલી છે એ નાખશું આપણે, અને આ ગોળનું પાણી છે એ નાખશું આપણે. હવે આપણે આ પાન નાખશું અળવીના. હવે આપણે આ બધું આનું ખીરું બનાવી લેશું. તો આ આપણે આ ખીરું બની ગયું છે. તો આપણે આ એક પ્લેટ લીધી છે ડીશ, એમાં આપણે તેલ લગાડ્યું છે. તો હવે આ ખીરું આપણે આમાં નાખી દઈશું.
તો આપણે આમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ડીશ આમાં મૂકી દઈશું. આપણે હવે દસક મિનિટ પછી જોઈશું. તો હવે આપણે દસક મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે જોઈ લઈશું. તો આપણે આ સડી ગયા છે રેડી. હવે આપણે આ ગેસ બંધ કરશું ને આને આપણે કાઢી લઈશું બહાર. અને આપણે આને ઠંડા થવા દેશું. તો આ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે કટિંગ કરી લીધું છે. તો હવે આપણે આને વઘારી લેશું. તો આપણે આ વઘાર કરવા માટે આપણે આ જીરું લીધું છે અને આ સૂકા લાલ મરચાં લીધા છે અને આ આપણે સફેદ તલ લીધા છે, આ મીઠા લીમડાના પાન છે અને આ લીલા ધાણા છે અને આ ટોપરાનું સીણ છે. તો હવે આપણે આ બધો વઘાર કરશું અને આમાં આપણે તેલ લીધું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં જીરું નાખશું. ને આપણે આ સૂકા લાલ મરચાં છે એ નાખશું. અને આ મીઠા લીમડાના પાન નાખશું. તો આપણે આમાં તલ નાખશું. હવે આપણે આ પતરવેલીયા નાખશું આમાં.
તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. આપણે આને થોડા થોડા વઘારી અને પછી આપણે થોડાક સડવા દેવાના, એટલે ખાવામાં બહુ સરસ લાગે, ટેસ્ટી એમ. આ રીતે આપણે સડવા દેવાના, એટલે કકડા લાગે, એટલે સરસ બહુ લાગે એમ. તો આમાં આપણે આ ટોપરાની સીણ નાખશું. અને આપણે ધાણા નાખશું લીલા. તો હવે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ટોપરું સર્વ કરશું. અને આ ધાણા સર્વ કરશું. તો તમે પણ આ રીતે પતરવેલિયા બનાવજો, બહુ સરસ લાગશે. ખાવામાં પણ બહુ સરસ અને ટેસ્ટી સારા બને છે. એકવાર તમે ટ્રાય મારજો અને ખાજો. તો તૈયાર છે આપણા પતરવેલિયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા પતરવેલિયા.